નમસ્કાર મિત્રો, હું છું આપનો BABAUBHAI PARMAR. RTI યોદ્ધા ગ્રુપમાં આપ તમામ સાથી મિત્રોનું સ્વાગત છે. આજે મારે વાત કરવી છે કે RTI, right to information બે હજાર પાંચ, જે કાયદો ભારત દેશમાં બે હજાર પાંચમાં અમલમાં આવ્યો હતો. મનમોહનસિંહ સરકારમાં એ કાયદો ભારતમાં લાગુ કરવામાં આવેલો. હવે આ RTI કાયદાના ફાયદા અને અધિકારીઓની તાનાશાહી અને ભ્રષ્ટાચાર વિશે આપણે વાત કરવી છે કે આરટીઆઈના માધ્યમથી કેવી રીતે ભ્રષ્ટાચારને ઉજાગર કરી શકાય. તો પ્રથમ વસ્તુ એ છે કે જ્યાં પણ ખોટું થયું હોય ત્યાં ખોટું કરનાર વ્યક્તિ દ્વારા કોઈ પણ રીતે ભૂલ થયેલી હોય હોય અને હોય જ, તો તમે જે તે વિભાગ, માની લ્યો કે બોટાદ નગરપાલિકા પાસે માહિતી જોઈતી છે કે અમારા વોર્ડ નંબરની અંદર કેટલી ગ્રાન્ટ ફાળવવામાં આવી, કયા કોન્ટ્રાક્ટને કામ આપવામાં આવેલું, શું શું વિકાસના કામો થયેલા, આ બાબતની જે તે વિભાગને લાગુ પડતી હોય, તમે જે ગામડામાંથી હોય, જે શહેરમાંથી હોય કે સિટીમાંથી હોય, હું મારા બોટાદનું તમને ઉદાહરણ આપી રહ્યો છું કે જે તે વિભાગ પાસે માહિતી માગી, જે તે વિષય વસ્તુને લાગતી વળગતી માહિતી તે અધિકારી પાસે રાઇટ ટુ ઇન્ફોર્મેશન બે હજાર પાંચ અંતર્ગત માગો. એટલે જ્યાં જ્યાં ભૂલ થયેલી હોય ત્યાં ત્યાં સ્પષ્ટપણે તમને ગેરમાર્ગે દોરતો જવાબ અથવા ઉડાવ જવાબ, આવા જવાબો અધિકારીએ આપે છે. એટલે RTI કાર્યકર, ઉત્સાહી RTI કાર્યકરને એમ થાય કે આ અધિકારીઓએ જવાબ આપી દીધા છે, પરંતુ ત્યાં અટકી જવાનું નથી. એ જવાબ સંતોષકારક નથી, તે જવાબ ખોટા છે, તો જવાબ આપી દીધે પૂરું પૂરું નથી થઈ જતું. ત્યાંથી આગળ આપણે એની પ્રથમ અપીલ કરી શકીએ છીએ, એની ઉપરના અધિકારીને અપીલ કરી શકીએ છીએ. અને પ્રથમ અપીલ દરમિયાન જે તે વિષયને આપણે લગતા હોય તે વસ્તુને સમર્થન કરતા અન્ય પુરાવાઓ પણ સાથે અપીલ સાથે જોડો કે જાહેર માહિતી અધિકારી દ્વારા અમારી આ અરજીની અંદર આ આ જવાબો ખોટા આપેલા છે, એવા પુરાવા તમે પહેલી અપીલ અધિકારી સમક્ષ સાથે જોડીને કરો. અને ત્યારબાદ જો પ્રથમ અપીલ અધિકારીના હુકમમાં પણ તમને સંતોષ ન થાય, કારણ કે નેવું ટકા કિસ્સામાં એવું બનતું હોય છે કે જ્યાં જ્યાં સરકારી કર્મચારી કરપ્શન, ભ્રષ્ટાચાર અને તાનાશાહીના શિકાર બનતા હોય છે કાયદાકીય રીતે, ત્યાં ત્યાં અધિકારી અધિકારી ભાઈ ભાઈ એવું સૂત્ર અપનાવી, એવી નીતિ અપનાવી અધિકારી પોતે પોતાના અધિકારી કર્મચારી ભાઈનો બચાવ કરે છે અને ખોટા જવાબો આપી ગેરમાર્ગે દોરી અને અરજદારને હેરાન કરવા માટેના પ્રયત્નો કરવામાં આવે છે. પણ મિત્રો, આવા પ્રયત્નોથી ડરવાની બિલકુલ જરૂર નથી. તમે એથી આગળ બીજી અપીલ ગુજરાત માહિતી આયોગ સમક્ષ કરી શકો છો અને તમારી નમૂના કની અરજીથી લઈ અને પ્રથમ અપીલી અધિકારીના જવાબ સહિતની સંપૂર્ણ વિગત અને તમે જે રજૂઆત કરી હોય સમર્થન કરતા પુરાવા સાથે માહિતી આયોગ સમક્ષ જોરદાર રજૂઆત કરો, જેથી આયોગ દ્વારા યોગ્ય હુકમ કરવામાં આવશે. અને જો તમને એમ લાગે કે હજી ગુજરાત માહિતી આયોગ દ્વારા પણ હુકમની અંદર સત્ય નથી આવ્યું, તો તમે સીધા ગુજરાત હાઈકોર્ટની અંદર રીટ પિટિશન દાખલ કરી અને કેસ કરી શકો છો. તો મિત્રો, આ બાબતમાં જ્યાં જરૂર પડે ત્યાં હું આપનું સંપૂર્ણ માર્ગદર્શન મારી બુદ્ધિમત્તા અનુસાર મારી આવડત પ્રમાણે આપીશ અને આ RTI યોદ્ધા ગ્રુપમાં તમામ ભાઈઓ બહેનોને જોડાવા આવાહન કરું છું. જય હિન્દ. જય.